હતું, તમે પ્રોગ્રામમાં હતા,
હા, પ્રોગ્રામ.
યાદ આવ્યું કઈ?
હા, પણ પ્રોગ્રામ મારા ભાઈ હમણાં છે ને 30 તારીખ સુધી એક ધારા છે.
હા હા, પછી
કેમ કે એપ્રિલ મહિનો હાલે ને,
હમ હમ
એટલે અમારો કાર્યક્રમ અત્યારે રોજ હોય છે,
હમ હમ
એવું હોય છે.
હા, તો વાંધો નહીં, એપ્રિલ મહિના પછી આપણે મળો, ત્યાં સુધી તમારા વિડીયો તમે બંધ કરો. ભોળાદ વિશે ટીકા ટિપ્પણા પછી તમારે જે મૂકવું હોય ને એ મૂકજો.
ભાઈ ઈ તમે મને ન કહી શકો ભાઈ,
તમારે કંઈ તકલીફ હોય ને ભાઈ, તો તમે કાયદાનો સહારો લો, બરાબર?
પણ તો તમે જ લઈ લો ને, મને શું કામ કહો છો? તમે કાયદાનો સહારો લઈ લો
અમારે સહારો લેવાની જરૂર જ નથી.
તો ભાઈ અમારે ક્યાં લેવાની જરૂર રહી? તો તમારે નથી જરૂર તો મારે ક્યાં લેવાની જરૂર?
તમે ખોટી રીતને તમે વાતો કાપી કાપીને શા માટે મૂકો છો?
ક્યાં કાપી કાપીને મૂકી હોય તો એમાં ફરિયાદ થાય છે ને?
હા, બધું થાય છે. અને ફરિયાદ તો તમારી ફરિયાદ નથી થવાની, તમારો ફેસલો ઓન the spot થવાનો છે.
હા હા
ફરિયાદ નથી થવાની, પેલા
હા, તો
ફરિયાદ થવાની જ નથી, ફરિયાદ તો તમે કરશો.
એટલે અમારો હું ઉલા
પણ હું એમ કહું છું કે કોઈ જગ્યા, કઈ કોઈ વ્યક્તિ, કોઈ વસ્તુ સારું થાય છે, તમે જોયા ઘાસ્યા વગરનું તમે ડાયરેક્ટ ડાયરેક્ટ એમ કહો છો કે આ વસ્તુ ખરાબ છે, તો કેમ માનવાનું? તમે લોકો ગયા છો
અમે તમે સમજતા, અમે ક્યાં કીધું ખરાબ છે?
એમ નહીં, આ તો વસ્તુ તો એ જ થાય છે.
ક્યાં કઈ થઈ?
હે, આ તમારા તમામ વિડીયો એ જ બતાવે છે.
હું
હે, આ જગ્યા આમ ખરાબ છે, પેલી જગ્યા પેલી ખરાબ છે,
શું બધા પણ અમે એવું નથી કહેતા. તમે જોવો તો ખરા, પેલા સાંભળો તો ખરા.
બધું સાંભળીએ છે. તમને કોઈ ફોન કરે એટલે તમે એવી રીતના વાત કરતી, તમારે રૂપિયા જોતા હોય, સાંભળી લો ભાઈ, રૂપિયા માટે તમે આ બધા ધંધા કરતા હોય તો જગ્યાને બદનામ કરવાનું રહેવા દો, પેલી વસ્તુ એ.
હવે સાંભળો, જો ખરાબ હોય નહીં, સાંભળી લ્યો. હોય આ કાકી વાત સમજતા નથી.
મનસુખભાઈ,
શેની જગ્યા? હું મને ખબર જ નથી કઈ જગ્યાની વાત કરો.
કેમ ભોળાદ વિશે તમે વિડીયો નથી મૂક્યા?
તમે ભોળાદ વિશે નથી મૂક્યા, વ્યક્તિએ ફોન કર્યા હોય એના મૂક્યા હે.
આપણે તો એ વ્યક્તિની પાસે એવું કે સબૂત માંગો ને કે ભાઈ તમારો
તો એ તો વ્યક્તિનો મૂક્યો હોય એમાં તમે અત્યારે મારે સાંભળો, અત્યારે તમારો જ ઓડિયો વાયરલ કરો તો તમે પોતે જ ભોળાદનું બોલો છો. મેં ક્યાં તમને ભોળાદ વિશે વાત કરી?
કે ને, પણ તમે ભોળાદ વિશેની તમે વિડીયો મૂક્યા છે તો મેં તમને ફોન કર્યો છે.
મેં પણ મેં ભોળાદના નથી મૂક્યા, મને જેને ફોન કર્યો હોય એના મૂક્યા છે. ભોળાદ વિશેનો કયો ઓડિયો છે?
એમાં લખ્યું તો બરોબર. એક જ
ભોળા, મારી વાત સાંભળો, ભોળાદ વિશેનો કયો ઓડિયો છે મને સમજાવો તો.
હું આપું આપું, આ એક જ મિનિટ ચાલુ રાખો, એક જ મિનિટ.
ભોળા, હા
મનસુખભાઈ, તમે મનસુખભાઈ સ્તંભ એવો બનાવ્યો છે, સાંભળો,
હા,
એક જ મિનિટ. સ્તંભ એવો બનાવ્યો કે ભોળાદના દાનભાના અંધવિશ્વાસથી છોકરાએ આત્મહત્યા કરી. આ પેલો સ્તંભ છે, સાંભળજો મનસુખભાઈ.
તો ઈ મેં નથી એનું કઈ કર્યું. ઈ તો ફામા વાળાએ કીધું, ઈ મેં લખ્યું છે. મેં ક્યાં કઈ કીધું?
એક બીજું ઉભા રહો, બીજું એવું તમને આપું છું.
હા હા
બીજું આપણે જયારે વાત થઈ ને એ પેલાનો એક વિડીયો છે મૂકેલો તમારો, બરાબર?
હા,
એમાં લખ્યું એ વ્યક્તિ ભોળાદની અંદર દાનભાને કે અમારે કોઈ રિલેટેડ નથી, એ વ્યક્તિને તમે એવું વિચાર લખ્યું છે કે ભાઈ ભોળાદના દાનભાના શિષ્ય અને સુરાપુરાની નહીં પણ મનસુખભાઈની મદદ માંગી. તમારી મદદ માંગી, અમે તમારી મદદ કરતા હોય તો અમે તમારો દિલથી સ્વાગત કરીએ છીએ કે ભાઈ તમે મદદ કરો.
તમે સમજતા નથી. એને જે મારે વાત થઈ એને મને કીધું, સાંભળી લ્યો, સાંભળો તમે, સાંભળો પેલા, તમે પેલા એને પોતે એમ કીધું કે હું અહીંયા સેવક તરીકે કામ કરું તો હું એમાં શું લખું?
એ શિષ્ય નથી, એ એ સ્વયં શિષ્ય અને સ્વયંસેવકમાં ફેર કે ના ફેર? હું પરિવારનો
સેવક, સ્વયં સેવક શિષ્ય બધું હરખું જ થાય. તમે કોઈ ત્યાં જાઓ એના શિષ્ય એક થાય ને સેવક એક થાય, બે શબ્દ એક જ છે.
કેમ કહું છું?
જે ભગવત ગૌમંડળ તમે માંડો ને, ભગવતસિંહનું ગૌમંડળ, એની અંદર એના ટ્રાન્સલેશન છે ગુજરાતી, શિષ્ય અને સેવક બે એક થાય. હા, તમે પેલા તમે જો જેના શબ્દનું ટ્રાન્સલેશન થાય
એટલે તમે મનસુખભાઈ તમે બધી રીતે જ્ઞાની છો ને?
નથી.
30 એપ્રિલ તમારી, 30 એપ્રિલ સુધી તમારી, બરોબર?
હા, હમ,
30 એપ્રિલ પછી બધા દિવસો મારા,
હા, એટલે શું તમે મારું મર્ડર કરવું તમારે?
બરાબર? એ પછી તમારે જે હવે તમારી પાસે કાયદો છે ને, તમે તમારા કાયદાથી લડી લો.
ઓકે, એટલે તમે મારી નાખવા માંગો છો એવું તમે કહો ને?
તમે કહો છો મારી નાખવાનું, તમે આ બધા તમે
તમે કહો છો કે બીજા દિવસો મારા એવી તમે મને ચેલેન્જ આપો છો.
આપણ ચેલેન્જ આપું છું કે મારે તમને મળવું છે. 30 તારીખ સુધી તમે મળવાનું નથી, મને ખબર છે.
એટલે પણ મારી સાંભળો, એટલે મળવા માટે તમે કહો છો પછી મારા, એટલે તમે એમ કહો છો કે તમે મને ધમકી બતાવી નહીં તો
તમે ક્યાં ખબર તમે ક્યાં ત્યાં હું મળવા આવી તમને.
એમને, એટલે તમે તો મારી નાખવાની ધમકી બતાવી ને તમે, તો તમારે મારે તમારું કઈ કામ નથી, તમારે શું મળવાનું?
કોને? એ તો તમે કહો છો મારી નાખવાની. તમે કહો છો, મેં એમ કીધું કે મારી નાખવાનું.
તો પણ મને મારે શું મળવાનું હોય? તમે કોઈ દેવને મોકલજો ને તો દેવ મને મૂંગો બેરો કરી નાખશે.
તમે ન કે ભગવત ગૌમંડળની અંદર આ શબ્દ છે. તમે કીધું ને હમણાં કે ભગવત ગૌમંડળની અંદર આ શબ્દ છે કે શિષ્ય સ્વયંસેવક બે એક જ ગણાય.
હા હા,
તો ગુજરાતીમાં 30 તારીખે પછી મારે મળવાનું છે, તો એ તો ગુજરાતી ભાષામાં તમારે જેમ કાઢવું એમ કાઢી શકાય. તમે હું તો
ઈ પણ તમે તમારી સાંભળો સાંભળો, જો ભાઈ મને વાંધો નથી કે તમને કાયદાનો ડર ન હોય, તમને કોઈ કાયદાનો બીક ન હોય.
વાંધો ન હોય ને, તારીખ નહીં આવી મેટરમાં પેલા માણા મળે.
એ ના ના, મારે કોઈને મળવાનું.
આ ધંધો કરવા માટે તમે ધંધો કરવા માટે કોઈને કોઈ વ્યક્તિને તમે બદનામ કરો છો.
મેં
તમે જતા અને સાંભળો, માણસાની અંદર એક ભુવાને તમે મળવા ગયા હતા.
ઈ તમે પોલીસ ફરિયાદ કરો ને, તમે ધંધો કરો, સાંભળો, તમે ધંધો કરવા માટે એની માટે પોલીસ બેઠી છે ને, એના માટે પોલીસ બેઠી છે ભાઈ.
સાંભળો, માણસાની
તમારું નામ શું કીધું?
અંદર તમે ભુવાન મળવા ગયા હતા, તમને ખબર પડી કે દરબાર છે ત્યાં ધબધબાટી બોલે, તો તમે ત્યાં કમલેશ જાદવ સાથે તમે લોકો ન ગયા.
તમારું નામ ક્યાં? કોણ નો ગયા?
તમારી આખી આખી હિસ્ટ્રી મારી પાસે છે. તમે કોક તમને બધાને નામ ફોન કરે
એ ભાઈ ઈ બધી ભૂલી જાઓ. અટાણે બધા રાજા જ પેદા થાય છે ને, અટાણે બધાને ઘરે બધા માથા ભાઈ જ પેદા થાય, કોઈને ઘરે માઈક આંગલા પેદા નથી થતા.
તો વાંધો નહીં, મળવા આવો ને, હાલો ને, ચાલો. 30 તારીખ આપણે 30 તારીખ પછી મળીએ છીએ.
જી જી, કાંઈ વાંધો નહીં. હા, તમારું નામ શું કીધું?
હા, 30 તારીખે,
તમારું નામ, તમારું નામ,
30 તારીખે હું સાંજે ફોન કરીશ.
તમારું નામ બોલો, તમારું નામ,
તમારે રેકોર્ડિંગ થાય, તમારા મોબાઈલમાં રેકોર્ડિંગ થાય છે, સાંભળી લેજો.
નંબર, નામ બોલો તમારું.
હા, પણ તમારે મોબાઈલમાં રેકોર્ડિંગ થાય છે, એવું નામ દીધું જ છે.
તમે અટાણે દ્યો ને, અત્યારે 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 દ્યો ને તમે નામ.
આની પહેલા પણ દીધું જ છે, સાંભળી લો ને.
હવે પણ નામ દો તો ખબર પડે ને, એમ કહું છું. તમારું નામ બોલો.
પણ નામ તો આપ્યું છે, નામ વગરની ક્યાં? તમે 4 વખત નામ પૂછ્યું મને.
અત્યારે બોલો ને, અત્યારે ભોળા દ્વારા બાપાનું નામ બોલો.
કોનું? મારું નામ જય,
ભોળા દ્વારા બાપુનું નામ દઈને તમે બોલો. સુરાપુરામાં ભરોસો રાખીને નામ દો તમારું.
મારું નામ હે
સુરાપુરામાં તો ભરોસો રાખીને તમારું નામ દો.
જયદીપસિંહ ચૌહાણ. આધાર કાર્ડ મોકલું?
જયદીપસિંહ ચૌહાણ.
હા
ઓકે ભાઈ, હાલો.
હા.
હા.